જિલ્લા ન્યાયાલય ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. VADODARA શહેરના દિવાળીપુરા ખાતે આવેલ જિલ્લા ન્યાયાલય ન્યાય મંદિર ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે મુખ્ય જિલ્લા ન્યાયાધીશ જે.એલ. ઓડેદરાના હસ્તે ધ્વજવંદન અને વૃક્ષારોપણ કરાયું હતું. 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ રાષ્ટ્રીય મહાપર્વની ઉજવણીના પ્રસંગે ધ્વજવંદન, હર્ષધ્વનિ, રાષ્ટ્રગાન, વૃક્ષારોપણ કાર્યક્રમમાં તમામ ન્યાયાધીશ, વકીલ મંડળના હોદ્દેદારો, વકીલો, અધિકારીઓ તથા કોર્ટ સંકુલના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજના દેશના રાષ્ટ્રીય પર્વ સમાન સ્વતંત્ર દિવસે VADODARA ન્યાય મંદિર કોર્ટ દિવાળીપુરા ખાતે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી માનનીય ઓડેદરા સાહેબના હસ્તે ધ્વજવંદન રાખવામાં આવ્યું. મોટી સંખ્યામાં VADODARA શહેર જિલ્લાના તમામ વકીલશ્રીઓ, જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓ તેમજ VADODARA વકીલ મંડળના હોદ્દેદારો અત્રે ઉપસ્થિત રહ્યા. ખૂબ જ હર્ષોલ્લાસની સાથે ખૂબ જ મોટી સંખ્યામાં આજે જ્યારે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી છે ત્યારે આ દેશ ભારત એની જે વિકાસ ગાથા અને જે આઝાદી માટે, જે સ્વતંત્રતા માટે જે આપણા પૂર્વજોએ લોહી વેવડાવ્યું હતું એ બલિદાનને પણ યાદ કરવાનો દિવસ છે. અને એમના બલિદાન થકી આજે વિશ્વની સૌથી મોટી લોકશાહી એવા ભારત દેશમાં આ સ્વતંત્ર પર્વની ઉજવણી દર વર્ષે કાયમ એની યાદગીરી રૂપે કરવામાં આવે છે. ત્યારે દેશની આસ્થા, વિશ્વાસ લોકોનો અને આ લોકશાહી પરનો વિશ્વાસ અને બંધારણની બિલકુલ એકરૂપતા અને સ્વરૂપતાની સાથે આ દેશનો જે વિકાસ થઈ રહ્યો છે એમાં દેશના લોકો ખૂબ જ સારી રીતે એમાં સહયોગ કરી રહ્યા છે. ભારત દેશ આજે ને આવતીકાલે વિશ્વમાં નંબર 1 જ્યારે એનું સ્થાન મળશે ત્યારે હિન્દુસ્તાન દુનિયાના નકશા પર છવાઈ જશે એવી અપેક્ષા સાથે સૌને આજના સ્વતંત્ર પર્વ દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ.
ફરીથી સ્ટાર્ટ પહેલું. ઓકે. ભારત દેશના આજે 78માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે VADODARA ડિસ્ટ્રિક્ટ કોર્ટ દિવાળીપુરા ખાતે આદરણીય ડિસ્ટ્રિક્ટ જજ શ્રી ઓડેદરા સાહેબની અધ્યક્ષતામાં ધ્વજવંદનનું આયોજન કરવામાં આવેલું છે. આ ધ્વજવંદનના કાર્યક્રમની અંદર તમામ વકીલ મિત્રો તેમજ જ્યુડિશિયલ ઓફિસર્સ બધા હાજર રહેલા છે. આજે કેમ આવું લાગે? આજે તમામ લોકોએ વિકસિત ભારતની અંદર એક પણ લેવાની હકીકત છે ત્યારે કે ભારત દેશને પ્રગતિના પંથે લઈ જવાય, તમામ પ્રકારની પ્રગતિના રસ્તે જવાય, તે પ્રમાણે જે રીતે નાગરિકોએ અને જ્યુડિશિયરીમાં જોડાયેલા લોકોએ જે પર્ણ લેવાનો છે, જે નિર્ણય કરવાનો છે, તે દેશની પ્રગતિ માટે, ઝડપી ન્યાય માટે અને તમામ લોકોને સગવડતા રહે. વિકસિત ભારતની અંદર આદરણીય વડાપ્રધાનશ્રીએ જે નેમ લીધેલી છે તે નેમના આધારે લોકો કામ કરે, દેશની પ્રગતિ અને આવનાર દિવસોની અંદર જે રીતે દેશ પ્રગતિશીલ છે એને ડેવલપ કન્ટ્રી તરીકે આપણે જોવા માંગીએ છીએ, તે રીતે એના કાર્યો સક્રિય રીતે સકારાત્મક કાર્યો તમામ લોકો કરે તેવી શુભેચ્છા સાથે આજના સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે આપણા દેશના પવિત્ર એવા તહેવાર સ્વાતંત્ર્ય દિવસની અત્રે District and Sessions Court Vadodara ખાતે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલ છે. આ પ્રસંગે તમામ ન્યાયાધીશ મિત્રો, સ્ટાફ મિત્રો, તમામ વકીલશ્રીઓ, તમામ અધિકારીશ્રીઓ હાજર રહેલ છે. ખૂબ જ સરસ રીતે સમગ્ર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે અને ધ્વજવંદનનો જે કાર્યક્રમ છે તે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી વડોદરા સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયેલ છે. ડીએલએસએ દ્વારા સરસ મજાનું વૃક્ષારોપણનું પ્રોગ્રામ કરેલ છે અને દર વર્ષની જેમ આજે પણ ખૂબ જ વૃક્ષોનું વાવેતર કરેલ છે, જે વડોદરા સિટી માટે ખૂબ જ ઉપયોગી રહેશે. તે રીતે આપણા આ દેશનો પવિત્ર તહેવાર એવો સ્વાતંત્ર્ય દિવસ બહુ ધામધૂમપૂર્વક આ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે આજે ઉજવણી કરવામાં આવેલ છે. Thank you very much.